એ પીવલ

આ સિવાય આસઆરપી ની પણ 20 કંપનીઓ આપણે ભારતી મળી છે ને 15 કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે આ સિવાય 11 જે પેરા મિલિટરી ફોર્સ છે આમાં આર્એફસી બીએસએસ સીઆઈએસએફસી એની પણ કંપનીઓ આપણે મળી છે આ વખતે જણાવા માંગુ છું કે આ વખતે આપણે સીસીટીવી નો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ આખા જે રૂટ ઉપર છે જે પહેલા નહી હતું આ વખતે આપણે 1400 એ જે દુકાનદારો છે જે એરિયા વાળા છે એના મોટિવેટ કરી એનકરેજ કરી અને ચોદાસો થી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે આ સિવાય આપણે પણ એ કેમેરા જીપીએસ વગેરેનો પણ અમે ઉપયોગ કરી રહ્યા છીએ આ સિવાય જે એની લાઇવ સ્ટ્રીમિંગ છે આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનએક્સી જે આપણે અમદાવાદ હાઉસ એનએક્સિં પણ કરવાની છે ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણે ત્યાંથી કરવામાં આવી રહી છે એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છે આ જે છે આપણે જે બેસિકલી બધી ટેકનોલોજી તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગ નો જ એ મેઇન પાર્ટ છે આ બેલૂન થી જે એ ઉપર બેલૂન થી એ સીસીટીવી ઓકાય ડ્રોન નો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો જો ને અમુક લોકો ઉપર થી કઈ ગડબડ ના કરે એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ નહીં આજે છે આજે ફર્સ્ટ રિહર્સલ છે થોડી થોડી ખામીઓ છે એ પછી આપણે બારે વાગે આ આપણે એને બ્રિફિંગ રાખી છે પીએસઆઈ અને અબવ અધિકારીઓને હું બ્રિફિંગ કરીશ પછી જોઈન્ટ કમિશનર એડિશનલ કમિશનર બ્રીફિંગ કરશે પોતપોતાના એરિયામાં ડીસીપી બ્રીફિંગ કરશે એટલે બધાને આપણે બ્રિફિંગ એ રીતે આપણે ગોઠવી છે નહીં આ જે છે આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે આ વખતે આપણે દાખલા તરીકે જે स्टार्टिंग पॉइंट अपना मोटा चेलेन्ज हो आशे सात वगे जय रथ निकले जाए तरह थोड़ी भीड़े सरसपुर में भीड़ थोड़ी जय तो आप तो थोड़ा रेस्ट्रिक राखी है थोड़ा लोगों ने अपने थोड़ा रेस्ट्रिक करने स्कीम है थैंक यू जी थैंक यू